જુનાગઢ પોલીસે 100 કલાકમાં યાદી તૈયાર કરી છે, જેમાં રીઢા ગુનેગારોને જેના 15-20 જેટલા ગુનાઓ હોય તેવા ગુનેગારોને પોલીસે કોઈ યાદી તૈયાર કરી નથી, જેને લઈને જૂનાગઢ શહેર કોંગ્રેસના પ્રમુખે અવાજ ઉઠાવ્યો છે અને રાજ્યના ગૃહપ્રધાન અને રાજ્યના પોલીસ વડાને એક વિસ્તૃત પત્ર લખી આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવાનું કોંગ્રેસના મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા હમણાં ડીજી શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો કે 100 કલાકમાં ગુજરાતના અલગ અલગ શહેરોના નામચીન બુટલેગરોનું લિસ્ટ બનાવવું. જૂનાગઢમાં પણ આવા અસામાજિક તત્વોનું લિસ્ટ બનેલું, પરંતુ હત્યાની કોશિશ કરવી, ગેરકાયદેસર મંડળી રચી ટોળાને ઉશ્કેરવા અને જૂનાગઢ શહેરની શાંતિ ડહોળાય આવો સુલેહભંગ કરનાર ઇસમો કે જેના પર 307, 506(2) જેવી અપરાધિક કલમો લાગેલ છે, એવા અબ્બાસ ઇબ્રાહીમભાઈ કુરેશી અને બીજા એક બુટલેગર હારૂન ગંભીર કે જેણે ધાર્મિક સ્થળના એક મહંતની હત્યાના ગુનામાં, હત્યાના કેસમાં હાલ જામીન પર છે. આવા લોકો ગેરકાયદેસર મંડળી રચી કોઈનું જમીન પચાવી પાડવી, ધાક ધમકી આપી, પૈસા વ્યાજે પૈસા આપી અને ગરીબ માણસો પર આ પૈસાની રિકવરી માટે અત્યાચાર કરવો, હત્યા કરવી, આવા જઘન્ય અપરાધમાં જે સામેલ છે, એમાં આ લોકો જુનાગઢ પોલીસ દ્વારા વાલા દવલાની નીતિ રાખી અને કેમ આ લોકોને આબાદ છોડવામાં આવેલ છે, આ પણ એક પ્રશ્ન સવાલ ઉદ્ભવે છે. આ તમામ પ્રશ્નોને લઈને રાજ્ય પોલીસ વડા અને હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રીશ્રીને આજે અમે પત્ર લખી એવી માંગ કરી છે કે આ શખ્સો વિરુદ્ધ ગુજસી ટોકની કલમ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.